જરાય ટાઈમ નથી રહ્યો, કસ્ટમર જ એટલે આવ્યા છે. હજી દુકાને છે. અત્યારે કેટલા વાગ્યા? સાડા 2 દિવસથી ખોટા તો પાર્સલ અહીં દેખાય.
તમારી દુકાન નથી આ? હા, એ ભલે ના પાર્સલ દેખાતા હોય, હે ભાઈ?
મેનેજમેન્ટ જરૂરી છે.
હા. હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અત્યારે સવારના 11 વાગી ગયા છે ને આપણે ઉઠી ગયા હતા 9 વાગે લગભગ આપણે ઉઠ્યા હતા ને બાજુના ગામમાં ગયા હતા. મારા મમ્મી નિવેદ માનેલા હતા તો ત્યાં ગયા હતા, ત્યાંથી પછી આવ્યા ને આજે છે અગિયારસ, તો કાજલ લઈને ઘરે મૂકવા ગયો હતો. મારે પણ જવાનું હતું, પણ આજ જવાનું છે આપણે મવા. જેક ભાઈ નવી દુકાન નાખી તો ના આટો મારવા જવાનો છે. તો નાઈને ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, તો હવે આગળ આપણે નીકળવાનું છે. બહુ મોડું થઈ ગયું, 11 વાગી ગયા છે. હવે ભૂખ ગયું ક્યારે કંઈ ખબર નહીં. તો જયેશભાઈને આપણે ફોન કર્યો તો જયેશભાઈ રેડી થઈ ગયા, તો એને આગળ લઈ ને પછી ફટાફટ નીકળીએ આપણે મવા બાજુ. તો વિડીયોમાં બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, બરાબર? તો આપણે જયેશભાઈને ફટાફટ લઈ આવીએ, કેમ કે મોડું થઈ ગયું, વિડીયો પણ મોડું ચાલુ કર્યું, ધંધિયાનો પાર છે. તો હાલો નીકળીએ આપણે. તો મિત્રો, અત્યારે જો આપણે છે ને તે ભાઈબંધની ગાડી લઈ આવે છે, કેમ કે આપણી ગાડી લોંગ ડ્રાઈવમાં ન હાલે એટલા માટે જયેશભાઈ નવી ગાડી લઈ જવાની હતી, પણ એનો ભાઈ કાંઈક ગાડી લઈને એના ભાભીને મૂકવા ગયો છે. તો જો અત્યારે જયેશભાઈ દુકાને ઊભા છે, તો હવે આગળ દુકાનેથી આગળ નીકળીએ અમે. જો અત્યારે કેટલા વાગી ગયા? 11 વાગી ગયા છે. તો મિત્રો, અત્યારે અમે અહીંયા પૂગી ગયા છે રાજુલા. રસ્તામાં આપણે દર વખતે આ હોટલે આપણે આરામ કરીએ ઘડીક 2 મિનિટ, ગાડીને પોરો દઈએ. તો જો ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી ને આપણા જયેશભાઈ પાણી પીધું કાં બીજું તો કંઈ પીધું? ચા પીવો? સોડા?
તડકાનું કેમ પછી ઘડી ઘડીને પીએ.
હા, પછી સોડા પીને ફટાફટ નીકળીએ. અત્યારે કેટલા? 12:40 થઈ ગઈ મિત્રો. હજી ત્યાં ઘણું છે, 30 કિલોમીટર હે.
30 તો.
હા, 30 કિલોમીટર બાકી હવે. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે મવામાં પૂગી ગયા. મવામાં કેટલા વાગ્યાના કીધું ખબર? 1:30, 2, 1:30 વાગી ગયા હતા. 1:30 વાગે મવામાં પૂગ્યા, બરાબર? ને જેકભાઈની દુકાને ગયા, તો દુકાને અમે 3 વાગ્યા સુધી બેઠા, તોય કંઈ સેટિંગ આવ્યું. વિડીયો બનાવવાનો હતો તો વિડીયોનું કંઈ સેટિંગ આવ્યું. પછી અમે આવી ગયા સીધા જમવા. હા જો.
હા, તો મને યાર ભૂખ લાગી અત્યારે. કેટલા વાગે? 3 વાગ્યા.
3 વાગ્યા. આ જો તો 3 વાગ્યા
એટલે ખાઈ લઈ પછી પાછા જઈ ત્યાં છો ને શાંતિ થોડીક ટ્રાફિક ઓછી થઈ જાય એટલે ઉપાધિ.
હા ભાઈ, ટ્રાફિક ઓછી થાય ને પછી કંઈક વિડીયો બનાવીએ તો ભાઈ ખાવા લાવે તો પેલા ખાઈ લઈએ. આ છે ને ભીખ્યો થયો મિત્રો અમારે. ભૂખ લાગી બધા 3 વાગે.
ભૂખ લાગી, સવારનું નહીં ખાતા.
કાંઈ ઘટે નહીં કા. તો મિત્રો આપણે ખાવાનું જો ભાઈ મંગાવ્યું, તમે ખાલી વેરાયટી જો. હા હા હા, આ કેરીની રસી આજ 11 છે કા?
અગિયારે ખાવ યાર, તમે ખાવ.
આજ 11 છે. શ્રીખંડનો એક વાટકો ભરાઈને આવ્યો ને પાપડ ને મટાણા ને મટાણા ને.
ખાધે રાખો તમે, અનલિમિટેડ જ છે.
આ શું છે? હાથણા. આ તો ઘી લાગે. હા, ઓ કાળી કાળી ભેંસનું ધોળું ધોળું દહીં કા.
ભાઈ બધા બિલ લાવો. માઇક છે.
હાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. તો મિત્રો અત્યારે જો આપણે જમી લીધું છે ને જમીને પાર્સલ લીધું છે ભાઈ ભાઈ મોટા ભાઈ આટું, કેમ કે એ લોકો દુકાને છે.
11 થઈ ગયા ની આજ. એ એમ કહેતો હતો કે સ્ટોક આવે, સ્ટોક છે ને દુકાનમાં ભરીને 11-12 વાગે કે શટર પાડીને વહી આવું.
આજ 11.
જરાય ટાઈમ નથી રહ્યો, કસ્ટમર જ એટલે આવ્યા છે. હજી દુકાને છે. અત્યારે કેટલા વાગ્યા? 3:30 થઈ ગયા છે. એને આટલું પાર્સલ લઈને જાઉં છું હવે.
હાલો તો મિત્રો આપણે જઈએ હવે દુકાને, ઘડીક બેઠીએ, આરામ કરીએ. તો મિત્રો જો ફાઇનલી આપણે જેકભાઈની દુકાને આવી ગયા ને આ દુકાન છે ને મિત્રો જેકભાઈની નથી, આ ભાઈની છે, જેકભાઈના ભાઈની છે, જયસુખભાઈની.
ક્યાં છે ઓલા ભાઈ? ઓલા ભાઈને આવું હોય તો મોકલો ભાઈ બાબુ.
આ ભાઈની એમ હોય ને તો કાઢી નાખજો તમે બધા. એ ભાઈનું તો ખાલી નામ જ છે હે ભાઈ, બાકી હા એમ
બધું હેન્ડલિંગ આપણે જ કરીએ.
આ બધું હજી 2 દિવસથી ખોટા તો પાર્સલ અહીં દેખાય.
તમારી દુકાન નથી આ. હા એ ભલે ના પાછળ દેખાતા હોય હે ભાઈ.
મેનેજમેન્ટ જરૂરી છે.
હા જો આ તમારો લોગો મને એક નંબર લાગ્યો ભાઈ, કાંઈ ઘટી નહીં.
બધાય બહુ વખાણ ગીરાવે લોકો. હે
મેં તમને ફોનમાં કીધું હતું ખબર, તમારો લોગો એક નંબર છે સ્પેશિયલ.
સ્પેશિયલ ભાઈ, આ એક આ અત્યારે ઉડો છે ને લોકો, આમ નામ છે ને મોટો થાય છે એ લોકો, હજી વાર લાગશે.
તો જો આ લોકો આ બધા ખાઈ લે પછી એક આપણે વિડીયો બનાવવાનો છે, મસ્ત મજા વિડીયો બનાવીએ. તો મિત્રો જો આપણે લીંબુ શરબત પીવા આવી ગયા હતા,
પી લીધું પછી
પી લીધું પછી ખાટલું લાગે. જેકભાઈની દુકાન આંબે છે મિત્રો જરી ખૂણામાં. જો ઝૂમ મારીએ આપણે, જો આ જેકભાઈની દુકાન છે બરાબર ને અહીંયા લોકેશન જો આવી રીતનું કંઈક છે. આ કંઈક કોમ્પ્લેક્સ છે, જરૂર કોમ્પ્લેક્સ, સ્ટાન્ડર્ડ કોમ્પ્લેક્સ. કપડા લુગડા લેવા હોય તો આ ભાઈની દુકાને આવી જાઓ બરાબર,
ખાલી જોવા આવજો.
મળવા આવી જાઓ આ ભાઈને.
હું હવે નથી રહેવાનો છું,
એમ થોડુંક હાલે.
હવે મોટા ભાઈ રહે છે યાર, હું બહાર જાઉં છું.
તો મિત્રો, અત્યારે છે ને તે આપણે પૂગી ગયા છે ઉના ને અત્યારે કેટલી 6:19 થઈ. 5 વાગે નીકળ્યા હતા આપણે નથી?
5 વાગે નીકળ્યા હતા.
5 વાગે નીકળ્યા હતા. 6 કલાકની 1 કલાકની માથે થયું અહીંયા ઉના પૂગવામાં. મોવાળા ઓછા કરી દીધા જો કાયદેસર.
મોવાળા ઓછા કરતા ને મોઢામાં આમ ટમ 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 થાય સારું.
શ્વાસ લેવાતો નતો તો
શર્ટને બૂતાને હાથે હાથે બધા ખુલી જતા, એટલો પવન.
અને શર્ટના બટન ખુલી ગયા એટલો પવન હતો બોલો ગાડી હાંકવામાં. મારું ટી શર્ટ અહીંયા સુધી તો ઊંચું થઈ ગયું હતું. તો જો અત્યારે પાણીની બોટલ લીધી ને સોડા પીએ છે આપણે. જોજો હો ભાઈ અમારી ગાડી. હે
ઝીરો ટન મારે.
તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે ને જો ઘરે આવીને બેઠા છે. ચશ્મા મિત્રો મારી છે ને પાછળ ભાગી ગઈ છે એ વાત. તો છે ને આપણે કેટલા વાગે પૂગ્યા હતા ખબર? 6:30, 6:45 વાગે કે એમ કે પૂગી ગયા હતા. અત્યારે 8 વાગી ગયા છે. કેમ કે આપણે પાછા રમવા વયા ગયા હતા, આટો મારવા ગયા હતા ખારામાં, ક્રિકેટ રમવા મતલબમાં. તો જો હવે મારા મમ્મીને ઓલા પર બેઠા છે ને જો કાજલીના ઘરે ગઈશ તો એ આજ રોકાણી જ બરાબર. એનો મને ફોન આવ્યો કે લેવા આવો, પણ હું ગયો નહીં લેવા. પણ તું આજ રોકાઈ જા, સવારે તને લઈ જઈશ. તો મને કહે કે તમે સવારે કે વહેલા નહીં ઉઠો, તો હું કેમ કે હું જ્યારે ઉઠા ત્યારે તને લઈ જાય પછી. તો મિત્રો, જો અત્યારે આપણે બેઠી ગયા છે જમવા. અત્યારે કેટલા 8:30 વાગી ગયા છે ને જો સરસ મજાનું જમવાનું છે ને બાજરાના રોટલા છે. આજ બપોરે પણ છે ને મિત્રો બાજરાનો રોટલો હતો ને રોટલીને બધો હતો. તો બપોરે હારી પેટ ઝેપટી ને અટાણે ખાઈ લઈએ બરાબર. ખાઈને પછી મળીએ આપણે. તો મિત્રો, જમીને અત્યારે આપણે આવી ગયા છે આપણા જયેશભાઈના ઘરે. જો આ જયેશભાઈ સડા બડા બધી ઘેર પહેરવાની વસ્તુ છે.
ઘેર જ પેરા જાય.
તો અમે આગળ ઘડીક દુકાને જાઓ ને કેરમ બેરમ રમીયો. નવી કાકરી કોક લઈ આવીશ લા.
હે
ડિસ્કો આવી ગયો.
હા, વળી કટા મારું.
હા હાલો, તો હવે મિત્રો હવે અમે કેરમ રમવા જઈએ બરાબર. તો વિડીયો આપણે અહીં એન્ડ કરી દઈએ અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલમાં નવા હોય તો બરાબર. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરાક કહી દેજો. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.